આપણને ઈદ વિશે ટૂંકી માહિતી આપશે. ઈદના દિવસે રહીશ હસનૈન, ક્યારે ઉઠવાનું હોય? હે, વહેલું ઉઠી જવાનું.
વહેલા ઉઠવાનું, વહેલા ઉઠવાનું,
પછી વહેલું ઉઠીને ક્યાં જવાનું હોય?
નમાઝ પડવા, નમાઝ પડવા,
નમાઝ પઢવા. કેમ નમાઝ પઢવાનું? સરસ. હાલો, પછી પછી મોટાઓને કેમ પગે લાગવાનું? મોટાને પગે લાગવાનું ને દાદા દાદીને તમે કેમ પગે લાગો? કેમ ઈદ મુબારક કયો? ઈદ મુબારક કરો ને મોટાને. હા, એવી રીતે આમ આવી રીતે આમ બસ ભરીને પગે લાગવાનું હોય ને મોટાઓને, હા એવી રીતે. હા, સરસ. પછી ઈદના દિવસે કેવા કેવા કપડાં લેવાના? નવા પહેરવાના કે નવા કપડાં પહેરવાના? પછી રસોઈમાં શું બનવાના? રસોઈ શું બનાવો?
બિરયાની, બિરયાની, બટેકાનું શાક,
બિરયાની બનાવીએ. પછી મીઠાઈ પણ લેવાની હોય ને, મીઠાઈ પણ લેવાની હોય. પછી પછી તાજિયા ઉપાડે ત્યારે શું બોલે?
યા હુસેન,
યા હુસૈન, યા હુસૈન, યા હુસૈન, યા. બોલો જોરથી, હાલો.
યા હુસેન, યા હુસેન,
હુસૈન, યા હુસૈન. બોલો બધા, યા હુસૈન, યા હુસૈન, યા હુસૈન. હું છેલ્લા એકવીસ વર્ષથી સોનલનગરમાં આંગણવાડી કેન્દ્રમાં કાર્યકર તરફથી કાર્યકર તરીકેની ફરજ બજાવું છું. અત્યારે છેલ્લા બે વર્ષથી અમને વોટ્સએપ દ્વારા સૂચના આપવામાં આવતી હોય અને થીમ પણ આપવામાં આવે આવતી હોય. તેમાં આડોશ પાડોશ, પશુ પક્ષી, સમાજ, તહેવાર. અત્યારે અમારો વિષય હાલે છે આડોશ પાડોશ આપણો સમાજ. એમાં અમારે ઈદની તહેવારની કાલ ઉજવણી કરવામાં આવેલી હતી. એની થીમ પણ અમને ઉપર લેવલે આપવામાં આવેલી હતી. એમાં અમે બાળકોને ખાલી એકથી દોઢ મિનિટ સુધી થોડુંક સમજાવેલું કે ભાઈ ઈદનો તહેવાર કઈ રીતે ઉજવેલો છે, અને એ જે તહેવાર વિશે બોલે છે એ બે લઘુમતી બાળક સમાજના બાળકો છે, આપણા હિન્દુ સમાજના તો એમાં કોઈ છે નહીં. અને દરેક ઉજવણી અમે રસપૂર્વક નિભાવીએ છીએ. જન્માષ્ટમી, નવરાત્રિ બધા તહેવારોમાં એ બાળકો પણ રસપૂર્વક ભાગ લે છે અને આ જ્યારે વીડિયો મેં વાલી ગ્રુપમાં મૂકેલો છે તો બધા તરફથી મને સારો રિસ્પોન્સ પણ આપવામાં આવે છે.